Visavadar બેઠક પર ગઈકાલે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia પર હુમલાનો પ્રયાસ થયો છે. એક ગામમાં તેઓ સભા કરવા માટે ગયા હતા. આ દરમિયાન gopal italia આરોપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ તેમના ઉપર હુમલાનો પ્રયાસ કર્યો છે. ત્યારે આ મામલે visavadar police સ્ટેશનની બહાર gopal italia, આમ આદમી પાર્ટીના નેતા yuvrajsinh jadeja સહિતના નેતાઓ છે તે ધરણા ઉપર બેઠા હતા. આ દરમિયાન વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja visavadar police ઉપર બરોબરના ભડક્યા હતા. તેમણે કેટલાક જેવા સામાજિક તત્વો વિસાવદરમાં બેફામ બન્યા છે, ચૂંટણી પ્રચાર દરમિયાન જે હુમલો કરવામાં આવી રહ્યો છે તે મામલે શું ચીમકી આપી છે તે વિશે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેમ જેમ હવે ચૂંટણીના દિવસો visavadar અને કડીમાં નજીક આવી રહ્યા છે તેમ તેમ રાજકીય ગરમાવો પણ વધી રહ્યો છે અને આ વચ્ચે હુમલાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જુનાગઢ જિલ્લાના વિસાવદરની હોટ ફેવરેટ સીટ માનવામાં આવી રહી છે અને આમાં સામ દામ દંડ ભેદ તમામ નીતિઓ છે તે સત્તા પક્ષ અપનાવશે તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેને જ પગલે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા gopal italia એક સભા કરવા માટે વિસાવદરના ગામમાં ગયા હતા. આ ગામમાં સભા પત્તી દરમિયાન આ ગામમાં સભા પૂર્ણ થયા બાદ એવું કહેવાય રહ્યું છે કે gopal italia પર ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ હુમલો કરવાનો પ્રયાસ કર્યો તેવા આરોપ gopal italia ખુદ લગાવી રહ્યા છે અને આ મામલે તેમણે visavadar police સ્ટેશન ખાતે આ બાબતની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર હાજર ન હોવાની વિગતો પણ સામે આવી હતી. જેના જ પગલે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia અને તેમની સાથે રહેલા તેમના સમર્થકો, કાર્યકર્તાઓ છે તે visavadar police સ્ટેશનની બહાર ધરણા ઉપર બેસી ગયા હતા. ત્યારે હાલ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં પ્રચાર માટે પહોંચેલા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadejaએ પણ પોતાની આકરી પ્રતિક્રિયા આપી છે. સાથે જ આ મામલાના સંદર્ભમાં તેમણે ત્યાં સુધીની વાત કહી દીધી છે કે વિસાવદરમાં લોકશાહી નહીં પરંતુ ઠોકશાહી ચાલી રહી છે. વિસાવદરમાં જે અસામાજિક તત્વો છે તેમને સુધરી જવા પણ yuvrajsinh jadeja
લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી વિસાવદરમાં. કેમ કે વિસાવદરમાં આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈની, ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે, અને બોલે એટલું જ નહીં, હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે. અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે છે. એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો. આવનાર દિવસોમાં આનો જવાબ એ વિસાવદરની જનતા તમને આપશે, કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડારાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે, જેના આશ્રિતો તમે છો, આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી, કલાકથી રાહ જોઈએ છીએ. એટલે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ? કિરીટ પટેલનો ફોન આવ્યો પછી આવશો, અત્યારે કેમ નથી આવતા? અને ક્યારને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આપતા, અહીંયા આવીને તમે બેઠા આવીએ તોય તમે આવતા નથી. એટલે kirit patel કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે?
એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો, કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે. એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને આ જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે, કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાધારી કરે. આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે, આ સર્કસ ચાલતું હોય એમ જોવે છે. અને આ તરકટમાં બધાની ભૂમિકા છે, કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે. એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તેવડનું હોય તો ઘરે બેઠું રહેવાય, બાકી ચૂંટણી લડવા તમારાથી ન અવાય. બાકી તમારે જો પોલીસને જાતો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું.
હા સાહેબ, આવી ગયા, લ્યો. હા સાહેબ, અરે અહીંયા આવીને દાદાગીરી કરી છે. એ તો ઓલા ગુંડા આવીને અહીંયા આવીને નાખે, અહીંયા પોલીસ સ્ટેશન ની અંદર. અમે તો થોડા
અહીંયા બોલ્યા, સીસીટીવી છે, તમે જોઈ શકો છો.
પોલીસ સ્ટેશન ની અંદર અમે તો, હું તો નથી ઓળખતો જોઈએ.
પોલીસ સ્ટેશનના સીસીટીવી જોઈ લેવાની છૂટ છે.
અહીંયા તમારા પોલીસ વાળા ઓળખે છે, બધા ડિસ્ટાફ વાળા હતા.
આપણે સાંભળ્યા હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, જે આમ આદમી પાર્ટીના નેતા પણ માનવામાં આવે છે, તેઓ હાલ પ્રચારમાં જોડાયા છે અને જે દરમિયાન gopal italia પર હુમલાનો પ્રયાસ થયો છે, તો તેને લઈને તેઓ વિસાવદરના પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર પણ રોષે ભરાયા છે અને કહ્યું છે કે અહીંયા તેમને રજૂઆત કરવા માટે જ્યારે પહોંચ્યા છે, તેમને ફોન કરવામાં આવી રહ્યો છે છતાં પણ તેઓ હાજર નથી, તેના કારણે તેમણે અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે. ત્યારે આગામી સમયમાં વિસાવદરની બેઠક ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. ત્યારે આ બેઠક અંગે તમે શું માની રહ્યા છો, કયા ઉમેદવારની અહીંયાથી જીત થઈ શકે છે ને આ મામલે તમારા અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિસાવદરથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.